રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે સર.
હા, બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
આપ સાહેબ બધું ક્યાં બતાવો?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર.
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીં તો પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે.
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો.
ગઈકાલે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી હતી, તેમની અટકાયત કરવામાં આવી હતી અને તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ સતત ભારતીય જનતા પાર્ટી અને પોલીસ તંત્ર ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે, આક્ષેપો અને કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે તાજેતરમાં જ visavadar ના ધારાસભ્ય gopal italiya જેઓ ચૈતર વસાવાની મુલાકાત લેવા માટે જઈ રહ્યા હતા અને તે સમય દરમિયાન નર્મદા પોલીસે તેમને રોકી રાખ્યા અને ત્યારબાદ શું થઈ નવા જૂની તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં ચૈતર વસાવાને જેલમાં રાખવામાં આવ્યા છે. ગઈકાલે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેને લઈને આપમાં એક રોષનો માહોલ વહીવટી તંત્રને લઈને જોવા મળી રહ્યો છે. નેતાઓ સતત ભારતીય જનતા પાર્ટી અને પોલીસ તંત્ર સામે આકરા પ્રહાર કરી રહ્યું છે. તે વચ્ચે gopal italiya જ્યારે ચૈતર વસાવાની મુલાકાત લેવા માટે લઈ જઈ રહ્યા હતા અને તે વચ્ચે નર્મદા પોલીસે ગોપાલ ઇટાલિયાને ચૈતર વસાવાની મુલાકાત કરવા બદલ ચોખ્ખી ના પાડી દીધી હતી અને તે સમય દરમિયાન ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટપણે કહ્યું હતું કે હું અત્યારે ધારાસભ્ય તરીકે નહીં પરંતુ વકીલ તરીકે હું ચૈતર વસાવાની મુલાકાત લેવા જઈ રહ્યો છું અને જો કોઈ પણ એવું મને પ્રમાણપત્ર બતાવો જેમાં વકીલ જે છે તે પોલીસ સ્ટેશનમાં ન જઈ શકે, તમે મને એવા કોઈ પુરાવા બતાવો, તે રીતની જે છે તે વાત gopal italiya દ્વારા કરવામાં આવી છે અને અનબન પણ ક્યાંક ને ક્યાંક પોલીસ અને gopal italiya વચ્ચે પણ જોવા મળી. તો આ મુદ્દા અંગે gopal italiya દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું, તેમણે નર્મદા પોલીસને શું કહ્યું તે તેમની પાસેથી સાંભળી લઈએ.
હા, બોલો.
નમસ્કાર સાહેબ.
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
આપને રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે સર.
હા, બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
આપ સાહેબ બધું ક્યાં બતાવે?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર.
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીં તો પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે.
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું કે સાહેબ આવે એટલે રોકજો, અમે ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારે બી સાહેબ, થોડી મજબૂરી સમજો.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
સાહેબ, સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરવી છે.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું.
હા, પૂછી લઈએ સાહેબ, બે મિનિટ. હા, પૂછી લઈએ. બે મિનિટ સાહેબ આપશો?
તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
બે મિનિટ સાહેબ આપશો? ઉભા રહેશો?
ઈ બે નહીં બે કલાક ઉભા રહીએ.
બે મિનિટ સાહેબ ઉભા રહેશો?
હાલો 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 હાલો.